વડોદરા શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા પોલીસ પ્રશાસન સતર્ક બન્યું. નવલખી મેદાન ખાતે એડિશનલ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલની અધ્યક્ષસ્થાને નાઇટ પેટ્રોલિંગ હાથ ધરાયું. ડીસીપી ઝોન 2 મંજિતા વણઝારાના તમામ પોલીસ સ્ટેશનોના પીઆઈ સહિતનો કાફલો પેટ્રોલિંગમાં જોડાયો. સર્ચ દરમિયાન પ્રોહિબિશનના કેટલાક કેસો પણ સામે આવ્યા. પ્રેમી યુગલોને સમજાવી સ્થળેથી હટાવવામાં આવ્યા. સૂત્રો, પોલીસની નાઇટ પેટ્રોલિંગ દરમિયાન પ્રોહિબિશનના કેસ પણ નોંધાયા. શહેરના મધ્ય વિસ્તારમાં પોલીસની રાત્રિ ચેકિંગની કાર્યવાહીથી લોકોમાં સુરક્ષાનો ભાવ. નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે વડોદરા શહેર પોલીસ કટિબદ્ધ. સમગ્ર કામગીરી નવા ઝોન 2 ડીસીપી નવા હોવાથી ઇન્ડક્શનના ભાગરૂપે થઈ તેવી ચર્ચા.
વિસ્તારોમાં પણ ચેકિંગ કરવામાં આવી રહી છે, શું છે?
આજે અવાવરું જગ્યાઓમાં ચેકિંગનું અમે સાહેબ તરફથી સૂચના છે, જે અનુસંધાને ઝોન 2ની મંજિતા વણઝારા છે, એમની ટીમ અને તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ, એસીપી દ્વારા 100થી વધુ પોલીસ સાથે અને ક્રાઇમની ટીમ સાથે અમે અહીંયા આ વિસ્તારનું ચેકિંગ કરવા આવ્યા છે. રવિવારના દિવસોમાં ઘણા બધા લોકો આ રીતના આવી જતા હોય છે, એટલે લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ અમે ચેકિંગ ચાલુ કર્યું છે, જેમાં હાલ સુધીમાં પીધેલા ની પણ પકડાયા છે, દારૂનો પોઝિશનનો પણ કેસ અમને મળ્યો છે. અને અમે આ લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ રીતના પિરિયોડિકલી ચેક કરતા હોઈએ છીએ અને કરતા રહીશું. હાલમાં અમે આ નવલખી ગ્રાઉન્ડ વિસ્તારમાં ચેકિંગ માટે આવ્યા છીએ અને જે અવાવરું વિસ્તારો છે, અંધારાવાળા વિસ્તારો છે, ત્યાં પોલીસ ટોર્ચ સાથે જઈને અને બ્રેથ એનાલાઇઝર સાથે જઈને ચેક કરી રહી છે.
મેડમ, અહીં આગળ નવલખીમાં કંઈક એવું મળ્યું છે, કોઈ પીધેલી હાલતમાં હોય?
અમને બે હમણાં પીધેલા મળ્યા છે અને દારૂનું પોઝિશન પણ, બિયરની પોઝિશન પણ મળ્યું છે.
મેડમ, શું લાગે છે, એમાં કોર્પોરેશન અને પોલીસને બંનેને સાથે મળીને આવી જગ્યા ઉપર સ્ટ્રીટ લાઇટને આ બધું કરવું જોઈએ?
સ્ટ્રીટ લાઇટની પણ વ્યવસ્થા હોવી જોઈએ, ઇલ્યુમિનેશન પણ આગળની તરફ છે, પરંતુ આ ઘણું મોટું ગ્રાઉન્ડ છે, એટલે એને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે જે આ મંડપનું થઈ રહ્યું છે એના લીધે પણ લાઇટિંગની વ્યવસ્થા છે. છતાં પણ આ અવાવરું જગ્યા છે અને આવી જગ્યાઓ ઉપર લોકો એકલા દુકલા આવીને બેસે એ સેફ નથી, એટલા માટે અમે અવેરનેસ પણ કરી રહ્યા છીએ અને સાથે લોકોની સેફટીને ધ્યાનમાં રાખીને ચેકિંગ પણ કરી રહ્યા છીએ. અને અસામાજિક તત્વો અહીંયા આવીને જો કોઈ આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હોય તો એના ઉપર પણ કંટ્રોલ રહે એ માટે આ અત્યારે ચેકિંગની કામગીરી ચાલી રહી છે. Thank.